કચ્છમાં મેઘરાજાની તોફાની બેટિંગ. 4 તાલુકાઓમાં 3.5 ઇંચથી વધુ વરસાદ. ડીપ ડિપ્રેશનની અસરના પરિણામે ધોરડો રણબેટમાં ફેરવાયું. રાપરમાં 20 વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં ફસાતા કરાયું રેસ્ક્યુ. ભારે વરસાદથી બનાસકાંઠા અને પાટણમાં પરિસ્થિતિ મુશ્કેલ. 500થી વધુ લોકોનું સ્થળાંતર. બરારા અને બકુત્રા તળાવ ઓવરફ્લો થતા અનેક ગામો પાણીમાં ગરકાવ. જિલ્લામાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો દ્વારા બચાવ કામગીરી તેજ. નાગરિકોને નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારમાં ન જવા કલેક્ટરનો અનુરોધ. સાબરમતી નદીમાંથી પાણી છોડાતા ખેડાના રસિકપુરા, નાની કલોલી અને પથાપુરામાં જળબંબાકાર. ખેતરોમાં પાણી ભરાતા પાકને નુકસાનની ભીતિ. સૌરાષ્ટ્રને જોડતો ખેડા ધોળકા હાઈવે કરાયો બંધ, તો અમદાવાદ રિવરફ્રન્ટ વોકવે પર પાણી ઓસરાતા તંત્રે લીધો રાહતનો શ્વાસ. સાર્વત્રિક વરસાદના પરિણામે રાજ્યના જળાશયોમાં પાણીનો ભરપૂર આવરો. 206 જળાશયોમાંથી 132 ડેમ હાઈ એલર્ટ પર, તો 110 જળાશયો છલોછલ. તાકીદની સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફ અને એસડીઆરએફની 35 ટીમો તૈનાત. તો રાજ્યમાં આવતીકાલથી ઘટશે વરસાદનું જોર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે પંજાબ અને હિમાચલ પ્રદેશમાં પૂરની સ્થિતિની કરશે સમીક્ષા. પ્રભાવિત વિસ્તારોનું કરશે હવાઈ સર્વેક્ષણ. કાંગડામાં ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠકનું આયોજન. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ સાથે વાતચીત કરી સ્થિતિનો મેળવશે તાગ. ગુજરાત વિધાનસભા પોડિયમમાં દિવંગત નેતા વિજય રૂપાણીની છબીનું કરાયું અનાવરણ. વિધાનસભાના ચોમાસુ સત્રમાં શોક પ્રસ્તાવ સાથે અપાઈ શ્રદ્ધાંજલિ. તો વાહન વ્યવહાર, નાગરિક સંરક્ષણ સંબંધી પ્રશ્નો વિશેની માહિતી ગૃહમાં કરાઈ રજૂ. અમદાવાદના નળકાંઠામાં સિંચાઈના પાણીથી વંચિત 39 ગામોને પાણી પહોંચાડવાની કામગીરી પૂરજોશમાં. મંત્રી ઋષિકેશ પટેલે વિગતો આપતા કહ્યું, પ્રથમ તબક્કાની કામગીરી પૂર્ણતાને આરે, તો દ્વિતીય તબક્કાની કામગીરી માટે ટેન્ડર પ્રક્રિયા કરાઈ શરૂ. નેપાળમાં સોશિયલ મીડિયા પર પ્રતિબંધ લદાતા વિરોધ પ્રદર્શન હિંસક બન્યું. સુરક્ષા દળો અને પ્રદર્શનકારીઓ વચ્ચેની અથડામણમાં 18 લોકોના મોત, અનેક લોકો ઘાયલ. કાઠમંડુના અનેક વિસ્તારોમાં કર્ફ્યુ જાહેર. જુનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપમાં ગુજરાતની દીકરીઓએ રચ્યો ઇતિહાસ. સેમીફાઇનલમાં હરિયાણાને હરાવી ફાઇનલમાં સ્થાન કર્યું નિશ્ચિત. ગુજરાતની ટીમ સૌપ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાએ ફાઇનલમાં પહોંચતા ચોમેરથી શુભેચ્છાઓનો વરસાદ.